નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 9 ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદી, જેમાં આજે આપણે સ્વાધ્યાય 2.4ની ચર્ચા કરીશું. તો ચલો જોઈએ સ્વાધ્યાય 2.4 દાખલા નંબર 1. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર મેળવો. અહીંયા આગળ જે ગુણાકાર આપેલા છે, આપણે નિત્યસમનો ઉપયોગ કરી અને એનો જવાબ મેળવવાનો છે. જો તમે નિત્યસમનો ઉપયોગ કરી અને ગુણાકાર મેળવો એટલે શું? તો આપણે જે આગળ નિત્યસમની ચર્ચા કરી એમાંથી કયો નિત્યસમ એ આ રકમમાં લાગુ પડશે એ નિત્યસમ ઓળખી અને એની જગ્યાએ એક્સ અને વાયની જગ્યાએ અહીં આગળ આપેલી કિંમત મૂકીશું અને પછી એનું સાદું રૂપ આપીશું. જો બીજી રીતના ગુણાકાર કરવો હોય તો આપણે આ રીતના કરી શકીએ. આ પ્રથમ પદ એનો ગુણાકાર પાછળના પદ સાથે, આ બીજો પદ એનો ગુણાકાર પાછળના પદ સાથે થશે. એ રીતના પણ જવાબ મેળવી શકાય. એટલે અહીં આગળ લખેલું છે કે નિત્યસમનો જ ઉપયોગ કરી અને આનો જવાબ મેળવવો. તો ચલો અહીં આગળ જુઓ, એક્સ પ્લસ 4 અને એક્સ પ્લસ 10. તો અહીં આગળ કયું નિત્યસમ આવશે? તો આગળ આપણે ચર્ચા કરી એ પ્રમાણે અહીં આગળ એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી, આ પ્રકારે આપણે બેઝિક નિત્યસમનો વિડીયો બનાવેલો હતો, એમાં ચર્ચા કરેલી હતી, બરોબર, કે એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી એ નિત્યસમ આવશે. તો હવે આ નિત્યસમનું વિસ્તરણ કઈ રીતના થશે? પાછળ આ જે અવયવ હોય એનું વિસ્તરણ, તો વિસ્તરણ કરીશું તો જો અહીંયા આગળ એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી, તો એક્સ કેટલા આવશે? બે આવશે, તો એક્સનો વર્ગ પ્લસ પાછળની જે બંને સંખ્યાઓ છે એમનો થશે સરવાળો, એટલે એ પ્લસ બી, તો A plus B into x, આગળની સંખ્યા એટલે એક્સ પ્લસ એ અને બીનો ગુણાકાર, તો એ ઇન્ટુ બી, બરોબર. આ રીતના એનું વિસ્તરણ થશે. ફરીથી જોઈએ, એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બીનું વિસ્તરણ કઈ રીતના થાય? તો એક્સ એક્સ એટલે એક્સનો વર્ગ પ્લસ પાછળની બંને સંખ્યાઓનો સરવાળો એટલે એક્સ પ્લસ એ ઇન્ટુ આગળની સંખ્યા એટલે x plus A into B, બંનેનો ગુણાકાર. હવે આ જે નિત્યસમ લખ્યું વિસ્તરણ, એમાં આપણે કિંમત મૂકીએ તો અહીં આગળ એક્સની કિંમત કઈ આવશે? તો એક્સની કિંમત આવશે એક્સ જ. એ એટલે લઈશું 4, બી એટલે લઈશું 10. એ અને બીની કિંમત અલગ અલગ છે એટલે એ આવશે 4 અને બી હશે 10. બસ એ જ કિંમત આપણે આની અંદર મૂકીશું. તો ચલો, જો આ કૌંસ અને આ કૌંસ સરખા લાગે છે ને, તો આ કિંમત મૂકેલી છે, બરોબર. તો આમાં કિંમત મૂકી. હવે ચલો એક્સની કિંમત કેટલી આવશે? તો એક્સ, તો એક્સનો વર્ગ પ્લસ, ચલો એ એટલે 4 પ્લસ અહીં આગળ બી એટલે 10, ચલો એક્સ એટલે x plus A into B એટલે 4 ગુણ્યા 10, બરોબર. એ એટલે 4, બી એટલે 10, બંનેનો ગુણાકાર, તો એક્સનો વર્ગ પ્લસ 10 વત્તા 4 એટલે 14, પાછળ આવશે એક્સ પ્લસ 10 ગુણ્યા 4 એટલે 40. તો આ બનશે આપણો જવાબ.
તો આ બનશે આપણો જવાબ. કયો આવશે? એક્સનો વર્ગ પ્લસ 14 એક્સ પ્લસ 40. પહેલાં શું કરવાનું? અહીંયા આગળ રકમ ઓળખી અને યોગ્ય નિત્યસમ પસંદ કરી નિત્યસમ મૂકી એનું વિસ્તરણ કરીશું અને એ વિસ્તરણમાં કિંમત મૂકવાની, બરોબર? એનાથી જવાબ મળી જશે. ચલો આગળ એક્સ પ્લસ 8 અને એક્સ માઇનસ 10. અહીં આગળ પણ જુઓ તમે બંને કૌંસ, જેમાં આગળ એક્સ એક્સ સમાન, તો પાછળ અહીં આગળ એ ને બી, તો નિત્યસમ કયો આવશે? ઉપર જે આપણે વાપર્યું એ નિત્યસમ નીચે આવશે. તો x plus A x plus B. ચલો સાદું રૂપ આપીએ, એક્સનો વર્ગ. ચલો પછી શું આવશે? તો A plus B into x plus A into B, બંનેનો ગુણાકાર. ચલો એક્સનો વર્ગ એટલે એક્સનો વર્ગ એમના એમ આવશે, પ્લસ એની કિંમત કેટલી? 8. અહીંયા આગળ બીની કેટલી? માઇનસ 10. તો જો હું માઇનસ 10 મૂકીશ તો એ પ્લસ માઇનસ શું થાય? માઇનસ જ થશે, એટલે માઇનસ 10 ડાયરેક્ટ મૂકી દીધા. ચલો એક્સ એટલે એક્સ પ્લસ એ અને બીનો ગુણાકાર એટલે 8 અને શું આવશે? માઇનસ 10, આ બંનેનો થશે ગુણાકાર. ચલો એક્સનો વર્ગ એટલે એક્સનો વર્ગ. અહીંયા આગળ હવે જુઓ આ પ્લસ 8માંથી 10 જશે ને એટલે માઇનસ 2 જવાબ આવશે. કેટલો? માઇનસ 2. માઇનસ 2 આવશે એટલે આ પ્લસ માઇનસ થશે માઇનસ, એટલે માઇનસ 2, પાછળનો આ એક્સ એમના એમ, પ્લસ અહીંયા આગળ 10 અઠ્ઠી શું થાય? 80. 10 અઠ્ઠી 80, પણ કેવા 80 આવશે? આ માઇનસ છે એટલે માઇનસ 80 આવશે. ચલો આગળ સાદું રૂપ આપીએ, એક્સનો વર્ગ માઇનસ 2 એક્સ, આ પ્લસ માઇનસ માઇનસ 80. તો આ બનશે આપણો જવાબ એક્સનો વર્ગ માઇનસ 2 એક્સ માઇનસ 80, બરોબર? ચલો જોઈએ આગળ દાખલા નંબર 3. 3 એક્સ પ્લસ 4, બીજા કૌંસમાં 3 એક્સ માઇનસ 5. તો અહીં આગળ પણ આગળ જુઓ એક્સની કિંમત કઈ આપેલી છે? 3 એક્સ અને 3 એક્સ, બરોબર? તો ઉપર એ અને બીની કિંમત અલગ આપેલી છે. એ એટલે કેટલા? 4 અને બી એટલે માઇનસ 5. તો ચલો નિત્યસમ મૂકીએ. તો કયો નિત્યસમ આવશે? જે નિત્યસમ બધામાં આપણે યુઝ કર્યો એ નિત્યસમ આવશે, એટલે એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી. ચલો વિસ્તરણ કરીએ, એક્સનો વર્ગ plus A plus B into x plus A into B, બંનેનો ગુણાકાર. ચલો કિંમત મૂકીએ તો એક્સ એક્સ એટલે કેટલા આવશે? તો 3 એક્સ નો વર્ગ પ્લસ ચલો એ એટલે 4, બી એટલે માઇનસ 5 ઇન્ટુ એક્સ એટલે 3 x plus A into B એટલે 4, એને ગુણ્યા કેટલા આવશે? માઇનસ 5, બરોબર? ચલો 3 એક્સનો વર્ગ, 3નો વર્ગ એટલે 3 ગુણ્યા 3 એટલે 9 એક્સનો વર્ગ, અહીંયા આગળ પ્લસ આ 4 એમાંથી 5 જોઈએ એટલે 5માંથી 4 જોઈએ એટલે 1 વધશે, પણ નાનીમાંથી મોટી સંખ્યા જાય એટલે માઇનસ 1, પાછળ આવશે 3 એક્સ પ્લસ 5 ચોક 20, માઇનસ છે એટલે માઇનસ 20.
ચલો, નવ એક્સનો વર્ગ. હવે આ બંનેનો થશે ગુણાકાર, ત્રણ એકા ત્રણ, પણ માઇનસ આપેલા છે એટલે માઇનસ ત્રણ એક્સ થાય. અહીં આગળ માઇનસ છે, આગળ આવશે પ્લસ, એટલે પ્લસ માઇનસ માઇનસ થશે. તો ત્રણ x plus plus minus minus, તો એ આગળ ડાયરેક્ટ મૂકીએ માઇનસ અને 20, તો 20. તો આ બનશે આપણો જવાબ. કેટલો આવશે? નવ એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ 20. ચલો આગળ દાખલા નંબર 4, વાયનો વર્ગ પ્લસ ત્રણ બાય ટુ, વાયનો વર્ગ માઇનસ ત્રણ બાય ટુ. તો જુઓ, અહીં આગળ વાયનો વર્ગ આપેલો છે, પ્લસ આપેલું છે, અહીં આગળ માઇનસ આપેલું છે, બંને કૌંસ સમાન, ખાલી નિશાનીનો ફરક છે. અહીં આગળ પ્લસ તો અહીં આગળ માઇનસ. તો આ બંનેને આપણે ભેગા કરીને લખવું હોય તો કઈ રીતના લખીએ? તો જો આ રીતના લખી શકાય, વાયનો વર્ગ, અહીં આગળ હું લખીશ એ ખાસ ધ્યાન આપજો, વાયનો વર્ગ એનો પણ વર્ગ. વર્ગ એટલા માટે કર્યો કે અહીં આગળ વાયનો વર્ગ અને વાયનો વર્ગ બંને ભેગા કરશું એટલે વાયનો વર્ગ ઉપર પણ આવશે વર્ગ. હવે અહીં આગળ નિશાની કઈ મૂકશું? પ્લસ મૂકશું કે માઇનસ? તો જુઓ, આ પ્લસ માઇનસ માઇનસ, આ પ્લસ માઇનસ માઇનસ બંને ભેગા કરીએ એટલે નિશાની કઈ આવશે? માઇનસ. ચલો એ જ રીતના આ બાજુ જોઈએ, ત્રણ અપોન બે એનો વર્ગ, બરોબર. ચલો પાછળ શું આવશે? કૌંસ પૂરો. હવે આનું આપણે સાદું રૂપ આપીએ. ચલો વાય એની ઘાતની ઘાત, આ બંનેનો ગુણાકાર એટલે બે દુ ચાર. ચલો માઇનસ ત્રણનો વર્ગ એટલે નવ, બેનો વર્ગ એટલે ચાર. તો આપણો જવાબ કેટલો બનશે? વાયની ચાર ઘાત માઇનસ નવ અપોન ચાર, બરોબર. બંને કૌંસ આપેલા છે, પ્લસ માઇનસ એ ભેગા કરીશું એટલે વર્ગ સ્વરૂપે દર્શાવીશું. માઇનસ હોય એટલે બે ગુણ્યા બે, કૌંસની બહાર અને અંદરની ઘાતનો ગુણાકાર થશે એટલે બે દુ ચાર, તો વાયની ચાર ઘાત માઇનસ આ ત્રણ દુ અથવા ત્રણનો વર્ગ કેટલો થાય? નવ, અને બેનો વર્ગ ચાર, નવ અપોન ચાર. ચલો ત્રણ માઇનસ બે એક્સ અને બીજામાં આપેલું છે ત્રણ પ્લસ બે એક્સ. હવે માઇનસ બે એક્સ પ્લસ બે એક્સ બંને કૌંસ કેવા આપેલા છે? કૌંસ સરખા આપેલા છે, ફક્ત નિશાનીનો ફરક છે એટલે ઉપરના જેવું આપેલું છે. તો નિશાનીનો ફરક હોય તો શું કરવાનું? અહીંયા આગળ જે સંખ્યા આપેલી હોય એનો વર્ગ કરીશું અને વચ્ચે શું મૂકીએ? તો માઇનસ પ્લસ માઇનસ મૂકીશું. તો ચલો લખીએ અહીંયા આગળ ત્રણ એનો વર્ગ, એ આગળ માઇનસ પ્લસ માઇનસ, તો બે એક્સ એનો પણ શું થશે? વર્ગ. આ રીતના થશે. ત્રણનો વર્ગ માઇનસ તો માઇનસ બે એક્સ તો એનો પણ વર્ગ. ત્રણનો વર્ગ કેટલો આવશે? તો નવ. ચલો અહીંયા આગળ બેનો વર્ગ ચાર, એક્સનો વર્ગ આવશે એક્સનો વર્ગ. તો જવાબ શું આવશે આપણો? નવ માઇનસ ચાર એક્સનો વર્ગ, બરોબર. આ રીતના બંને કૌંસ સરખા આપેલા હોય, ખાલી નિશાની પ્લસ અને માઇનસ અલગ આપેલી હોય તો શું કરવાના આપણે? અહીંયા આગળ માઇનસ તો માઇનસ પ્લસ માઇનસ બંનેનો વર્ગ કરીશું. ત્રણનો વર્ગ નવ થાય, બેનો વર્ગ ચાર, પાછળ એક્સનો વર્ગ એ એક્સનો વર્ગ થશે, એટલે નવ માઇનસ ચાર એક્સનો વર્ગ. તો અહીંયા આગળ આપણે સ્વાધ્યાય 2.4માં દાખલા નંબર 1ની ચર્ચા કરી. હવે આગળ જોઈએ દાખલા નંબર 2.
ચલો જોઈએ આગળ દાખલા નંબર 2. સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકારની કિંમતો મેળવો. તો અહીં આગળ 103 ગુણ્યા 107, સીધો ગુણાકાર કરવાનો નથી, બરોબર? તો યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અને એ નિત્યસમમાં આની કિંમત મૂકી અને પછી એનો ગુણાકારનો જવાબ મેળવવાનો છે. તો જુઓ, અહીં આગળ 103 અને 104 આપેલા છે. તો પહેલાં આપણે 100 પ્લસ 3 અને 100 પ્લસ 7 એ રીતના બે કૌંસમાં વિભાજિત કરીશું. એટલે આ રીતના થાય 100 પ્લસ 3 ગુણ્યા આ બીજો કૌંસ કયો બનશે? 100 પ્લસ 7, બરોબર? હવે જો વચ્ચે આપણે આ ગુણાકાર કરીએ નહીં તો આ કૌંસ એ આપણે આગળ નિત્યસમમાં અભ્યાસ કર્યો કે આગળની સંખ્યા સમાન હશે, પાછળની સંખ્યા બંનેમાં અલગ હોય તો એને શું લેવાય? તો જુઓ, આગળની સંખ્યા એક્સ તરીકે લેવાય, બરોબર? અને પાછળ આ બંને અલગ હોય તો એને એ અને બી તરીકે લેવામાં આવશે, બરોબર ને? તો આ નિત્યસમની ચર્ચા કરી છે આગળ આપણે. તો હા, એક્સ પ્લસ એ બીજા કૌંસમાં એક્સ પ્લસ બી. તો ચલો લખીએ નિત્યસમ એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી. તો વિસ્તરણ કરીએ, એક્સનો વર્ગ પ્લસ બંનેનો સરવાળો એને ગુણ્યા પ્રથમ પદ એટલે એક્સ પ્લસ બંનેનો ગુણાકાર એટલે એ ગુણ્યા બી અથવા એ ઇન્ટુ બી લખી શકાય. ચલો આમાં કિંમત મૂકીએ. એક્સ એટલે 100, તો 100નો વર્ગ પ્લસ એ અને બી એટલે 3 અને 7, તો 3 પ્લસ 7 ઇન્ટુ એક્સ એટલે 100 પ્લસ એ ગુણ્યા બી, તો એ એટલે 3, બી એટલે 7, તો 3 ગુણ્યા 7. ચલો 100નો વર્ગ, તો અહીંયા આગળ જુઓ બે મીંડા છે ને તેની જગ્યાએ 4 થશે, તો 1 2 3 અને 4 0 પ્લસ 7 વત્તા 3 એટલે 10, પાછળ આવશે 100. આ બંનેનો ગુણાકાર એટલે 7 તરી 21. ચલો અહીંયા આગળ 1 2 3 4 એટલે 10,000 પ્લસ 1 1 આ 1, પાછળ 1 2 3 0 પ્લસ પાછળ આવશે 21. ચલો અહીંયા આગળ કેટલા આપેલા છે જુઓ, તો અહીંયા આગળ 10,000 આપેલા છે, આ 1000 અને અહીંયા આગળ આપેલા છે 21. તો 10,000 વત્તા 1 એટલે કેટલા આવશે? 11,000. તો 11,021 આપણો જવાબ બનશે, 11,021. તો 103 ગુણ્યા 107 કરીએ તો એનો જવાબ કેટલો આવશે? 11,021. તો આ રીતના એનો નિત્યસમનો ઉપયોગ કરી અને દાખલો ગણી શકાય. ચલો નીચે પણ જોઈએ આ રીતના 100 કરતાં સંખ્યા કેટલી ઓછી છે? 5, તો 100 ઓછા 5 બીજો કૌંસ કયો બનશે? 100 ઓછા 4 એટલે 96 અને 100 ઓછા 5 એટલે 95. તો એ જ નિત્યસમનો ઉપયોગ કરીએ તો x plus a x plus b, તો શું આવશે? એક્સનો વર્ગ a plus b into x અને એ ગુણ્યા બી. તો અહીં આગળ આ બનશે એક્સ, આ બનશે એ, એક્સ અને બી. તો ચલો કિંમત મૂકીએ. એક્સનો વર્ગ એટલે કેટલો આવશે? 100નો વર્ગ પ્લસ એ બી એટલે માઇનસ 5 માઇનસ 4, માઇનસ 5 પ્લસ માઇનસ 4, આ રીતના થશે. ચલો ઇન્ટુ આવશે પાછળ એક્સ એટલે કેટલા આવશે? 100 પ્લસ એ ગુણ્યા બી, તો એ ગુણ્યા બી એટલે માઇનસ 5 ગુણ્યા માઇનસ 4, તો માઇનસ 5 અને માઇનસ 4. ચલો એકની પાસે 4 0 એટલે કેટલા? 10,000. ચલો પ્લસ અહીંયા આગળ માઇનસ 5, આ પ્લસ માઇનસ માઇનસ 4, બરોબર? પાછળ આવશે ગુણ્યા 100, તો 100 પ્લસ આ બંનેનો ગુણાકાર 5 ચોક 20 માઇનસ માઇનસ પ્લસ, તો અહીંયા આગળ આવશે ખાલી 20. 5 ચોક 20 થશે, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે 20 આવશે પ્લસ. ચલો 10,000. હવે અહીંયા આગળ જુઓ, આ પ્લસ, આ માઇનસ માઇનસ થશે પ્લસ, માઇનસ માઇનસ થશે પ્લસ, તો 5 વત્તા 4 9, માઇનસ માઇનસ પ્લસ, 5 વત્તા 4 એટલે 9, મોટી સંખ્યા માઇનસ છે એટલે માઇનસ 9 આવશે. કેટલા? તો અહીંયા આગળ હું લખું માઇનસ 9, માઇનસ 9 અને પાછળ આવશે આ 100, તો માઇનસ 9 ગુણ્યા હું 100 કરીશ એટલે 100 9 900 એટલે માઇનસ 900 થશે. તો અહીંયા આગળ લખીશ માઇનસ 900 પ્લસ પાછળ આવશે 20. આ માઇનસ 900 પ્લસ પાછળ કેટલા આવશે? આ 20 આવશે. તો ચલો સાદું રૂપ આપીએ આનું, તો 10,000. ચલો આગળ આ પ્લસ માઇનસ માઇનસ 900 પ્લસ 20, બરોબર? ચલો બાજુમાં સાદું રૂપ આપીએ. તો અહીંયા આગળ જે 10,000 માઇનસ 900 પ્લસ 20 આવ્યા, તો પહેલાં શું કરીએ? પ્લસ પ્લસનો સરવાળો કરીએ અને પછી એમાંથી માઇનસ બાદ કરીએ. તો પ્લસ પ્લસ કયા બનશે? આ 10,000 અને આ 20, એટલે આ રીતના બનશે 10,000 અને 20, બરોબર? 10,020, એમાંથી આપણે આ 900 બાદ કરીએ તો 0 2, અહીંયા આગળ 10 9 અને 0, અહીંયા આગળ આવશે 1 અને આગળ 9, તો 9,120. તો જવાબ કેટલો આવશે? 9,120. તો તમે આ રીતના યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી એમાં કિંમત મૂકી અને આ રીતના એના સાદુરૂપ આપી શકો. તો 95 ગુણ્યા 96 કરશો એટલે જવાબ આવશે 9,120. ચલો દાખલા નંબર 3, 104 અને આ બાજુ આપેલા છે 96. તો ચલો 104 એટલે 100 પ્લસ 4 લખી શકાય, 96 એટલે તો 100 માઇનસ 4 લખી શકાય ને.
તો જુઓ, આ રીતના કરવાની જરૂર નથી, બરોબર? આ નિત્યસમનો ઉપયોગ કરીને પણ જવાબ લાવી શકાય, પણ આપણે એ રીતના ઉપયોગ કરીશું નહીં. તો અહીંયા આગળ તમે જોઈ શકો બંને કૌંસ કેવા આપેલા છે? સમાન આપેલા છે. ખાલી અહીંયા આગળ પ્લસ છે તો અહીંયા આગળ શું આપેલું છે? માઇનસ. તો ડાયરેક્ટ શું લખવાનું? 100નો વર્ગ પ્લસ માઇનસ માઇનસ, અહીંયા આગળ આવશે 4નો વર્ગ. આપણે જોયું ને આગળ ઉદાહરણમાં, સમાન હોય તો શું કરવાનું? ખાલી આ પ્લસ માઇનસ માઇનસ મૂકવાનું, 100નો વર્ગ કરવાનો અને 4નો વર્ગ, બંને સંખ્યાઓ સમાન હોવાથી. 100નો વર્ગ એટલે પાછળ બે જીરો હોય તો 4 આવશે, 1, 2, 3 અને 4. 4નો વર્ગ આવશે 16. ચલો આ બંનેની કરીએ બાદબાકી, તો 10,000 માઇનસ 16, તો અહીંયા આગળ આવશે 10, વચ્ચે જે જીરો હોય તે આવશે 9 અને આગળ આવશે 0. અહીંયા આગળ આવશે 4, 8, 9 અને 9, તો 9,984 આ બનશે આપણો જવાબ. તો 104 ગુણ્યા 96 કરવામાં આવશે તો 9,984 જવાબ આવશે. તો અહીં આગળ આપણે દાખલા નંબર 2ની ચર્ચા કરી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.